દિલ્હીના યમુના બ્રિજ શાસ્ત્રી પાર્ક વિસ્તાર પાસે ઝૂંપડામાં રહેતા લોકોને તેમનું ઘર ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો વૈવટી તંત્ર આ વિસ્તારમાં અતિક્રમણ વિરુદ્ધ જુંબેશ ચલાવશે ડીમોલેશન કાર્યવાહી પહેલા અતિક્રમણ દૂર કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી સ્થાનિક મહિલાએ જણાવ્યું કે સરકારે અમને કહેવું જોઈએ કે અમને શું જોઈએ દરેક વ્યક્તિ ગરીબોને તકલીફ આપે છે બીજી એક મહિલાએ કહ્યું ચૂંટણી પહેલા બધા રાજકીય પક્ષો ચૂપડા દૂર ન કરવાનું કહે છે પરંતુ પછીથી અમને હેરાન કરે છે અને એક મહિલાએ કહ્યું પોતે છેલ્લા પચીસ વર્ષથી રહે છે બાંધકામ તોડી પાડવાની સૂચના મળી છે અમે જાતે જ અમારું સામાન ખાલી કર્યું છે पच्चीस सत्ताईस साल हो गए ये बताइए कोई नोटिस दिया था तोड़ लेगा जी दिया है कब का दिया था आज के अच्छा चार से पाँच तो आज तोड़ने के लिए अभी आए या आप अपने आप अपने जा रहे हैं? नहीं हम अपने आप खोल रहे हैं अभी तो कि सामान वगैरह ना ले जाए नुकसान ना करें अच्छा पुलिस वाले आए अभी अभी, अभी नहीं आए अभी बोलते नहीं गए। फोन आया था पुलिस वालों को कि सामान अपना हटा लो अच्छा अभी आए नहीं ब्रिजर ऊपर खड़े हैं लेकिन जी काफी साल ऐसी कम से कम पहले तो बहुत सारी थी कुछ लोग यहाँ से चले भी गए और अभी हम झुग्गी टूट गई थी दो साल पहले भी फिर आ गए हम वापसी यही